નમસ્કાર, અમારે સદાયને માટે આદરણીય અમારા વંદનીય પેન્શનરો, નિવૃત્ત કર્મચારી મિત્રો, જેમાં ગુજરાત રાજ્યના પેન્શનરો તેમજ કેન્દ્ર સરકારના પેન્શનરો, બધાનું દિલથી આપણી આ યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, સૌથી પહેલાં બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, પેન્શનરો અને નિવૃત્ત કર્મચારીઓ માટે આજરોજ તારીખ દસ છ બે હજાર પચીસના રોજ થઈ છે એક મોટી જાહેરાત. તો સાંજે છ ને દસ કલાકે જ આવ્યા છે એક મોટા સમાચાર. તો મિત્રો, શું જાહેરાત થઈ છે અને શું સમાચાર આવ્યા છે તેની આજના વિડીયોમાં આપણે વિગતવાર વાત કરવાના છીએ. તો વીડિયો શરૂ કરતાં પહેલાં આપને બધાને એક દિલથી નમ્ર વિનંતી છે કે મિત્રો, અમે જો રોજે રોજ તમને આવા જે વીડિયો બનાવીને માહિતગાર કરતા હોઈએ છીએ, જે તમારા માટે ખૂબ જ અગત્યના હોય છે. તો મિત્રો, આ વીડિયો બનાવવા પાછળ અમે ખૂબ જ રાત દિવસ મહેનત કરતા હોઈએ છીએ. એટલે મિત્રો, તમને એક દિલથી નમ્ર વિનંતી છે કે અમારા વિડીયોને તમે લાઇક કરજો. ફક્ત જોવા બાબતે કોઈ પણ જાતનું ઓલું નથી, પણ મિત્રો, વિડીયોને લાઇક કરો તો અમને સારું એવું પ્રોત્સાહન મળશે અને અમને નવા નવા વીડિયો બનાવવાની પણ મોટિવેશન મળશે. એટલે અમારા વિડીયોને તમે લાઇક કરજો અને હજી સુધી જો આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો આવી જ માહિતીઓ રોજે રોજ મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો આજના વિડીયોમાં વાત કરીએ તો ડીએ હાઇક, સાતમા પગાર પંચ હેઠળ કેન્દ્રીય કર્મચારીઓના અંતિમ મોંઘવારી ભથ્થા અંગે મોટા આંકડા બહાર આવ્યા છે. તો એક કરોડથી વધુ કર્મચારીઓ માટે સારા સમાચાર છે. તો કેન્દ્રીય કર્મચારીઓના પગાર અને નિવૃત્ત કર્મચારીઓના પેન્શનમાં અંતિમ મોંઘવારી ભથ્થામાં સારા વધારા અંગેના આંકડાઓ સામે આવી રહ્યા છે મિત્રો. તો મિત્રો, આપ સૌ જાણો છો કે એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસ એટલે કે આ વર્ષના અંત સુધીમાં સાતમું પગાર પંચ છે તે પૂર્ણતા તરફ આગળ વધી રહ્યું છે અને બે હજાર છવ્વીસમાં આઠમું પગાર પંચ લાગુ થવા જઈ રહ્યું છે. એટલે આજે જુલાઈ બે હજાર પચીસમાં આગામી જે મોંઘવારી ભથ્થામાં વધારો છે તે આ પગાર પંચનો છે તે છેલ્લો વધારો હશે અને તે મોંઘવારી ભથ્થાના વધારા અંગેના આંકડા બહાર આવી ગયા છે અને તેનાથી એક કરોડથી વધુ કર્મચારીઓ માટે જે સારા સમાચાર આવ્યા છે તેમાં કર્મચારીઓ અને નિવૃત્ત કર્મચારીઓ એટલે કે પેન્શનરોના મોંઘવારી ભથ્થામાં સારા એવા વધારા અંગેના આંકડા સામે આવી રહ્યા છે. તો કેટલો વધારો થશે તેની આજના વિડીયોમાં આપણે વિગતવાર વાત કરવાના છીએ, એટલે વીડિયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો મિત્રો. તો દેશના એક કરોડથી વધુ કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનરો આ દિવસોમાં આઠમા પગાર પંચની રાહ જોઈ રહ્યા છે, પરંતુ આઠમા પગાર પંચ પહેલાં કર્મચારીઓના પગારમાં વધુ એક વધારો થવાનો છે. તો આ વધારો જુલાઈ બે હજાર પચીસના મોંઘવારી ભથ્થાથી થશે.
તો જુલાઈ બે હજાર પચીસનું મોંઘવારી ભથ્થું કર્મચારીઓના ભાવિ પગાર નક્કી કરવામાં પણ ખૂબ જ મહત્વપૂર્ણ ભૂમિકા ભજવશે મિત્રો. તો મિત્રો, કર્મચારીઓ અને પેન્શનરોને આઠમા પગાર પંચ પહેલાં વધુ એક જે પગાર અને પેન્શનમાં વધારો મળવાનો છે અને આ વધારો છે તે જુલાઈ બે હજાર પચીસના મોંઘવારા ભથ્થાથી થશે. તો જુલાઈ બે હજાર પચીસનું મોંઘવારી ભથ્થું કર્મચારીઓનો ભાવિ પગાર નક્કી કરવા માટે પણ એક મહત્વપૂર્ણ ભૂમિકા ભજવશે મિત્રો. તો ત્યારબાદ સૌથી પહેલાં વાત કરીએ તો મોંઘવારી ભથ્થું શું છે? તો સૌપ્રથમ ચાલો જાણીએ કે મોંઘવારી ભથ્થું શું છે. તો તમને જણાવી દઈએ કે મોંઘવારી ભથ્થું કેન્દ્ર અને રાજ્ય સરકારના કર્મચારીઓને આપવામાં આવે છે. તો સરકાર દ્વારા દસ વર્ષમાં એકવાર પગારમાં સુધારો કરવામાં આવે છે. આ પછી વધતી જતી મોંઘવારી અનુસાર કર્મચારીઓની જરૂરિયાતો અનુસાર મોંઘવારી ભથ્થામાં સુધારો કરવામાં આવે છે, જેને કારણે કર્મચારીઓને તેમનો વાસ્તવિક પગાર મળે. તો મિત્રો, સામાન્ય રીતે દર દસ વર્ષે કેન્દ્ર સરકાર તેમજ રાજ્ય સરકાર છે તે નવું પગાર પંચ રચતું હોય છે. તો આ નવા પગાર પંચથી પગાર પેન્શનમાં વધારે એવો વધારો થતો હોય છે અને આ દસ વર્ષનો સમય હોય તેમાં વધતી જતી મોંઘવારી અનુસાર વર્ષમાં બે વાર મોંઘવારી ભથ્થામાં છે તે સુધારો કરવામાં આવે છે, જેને કારણે કર્મચારીઓને તેમનો વાસ્તવિક પગારનો લાભ મળ્યો રહે. તો ત્યારબાદ વાત કરીએ તો મોંઘવારી ભથ્થું All India Consumer Price Index પર આધાર રાખે છે. તો મોંઘવારી ભથ્થું All India Consumer Price Index એટલે કે એઆઈસીપીઆઈ ડેટા પર આધાર રાખે છે. તો ઓલ ઇન્ડિયા કન્ઝ્યુમર પ્રાઇસ ઇન્ડેક્સના ડેટા દર વર્ષે અને દર મહિને બહાર પાડવામાં આવે છે. તો આંકડાઓને આધારે કર્મચારીઓના પગારમાં કેટલો વધારો થશે તે જાણી શકાય છે. તો તાજેતરમાં એપ્રિલ સુધીના આંકડા બહાર આવ્યા છે. તો આંકડા આવવાથી કેન્દ્રીય કર્મચારીઓને ઘણી મોટી રાહત પણ મળી છે. ત્યારબાદ વાત કરીએ તો મોંઘવારી ભથ્થામાં દર વર્ષે બે વાર સુધારો કરવામાં આવે છે. તો કેન્દ્ર સરકાર દર વર્ષે બે વાર મોંઘવારી ભથ્થામાં સુધારો કરે છે. તો પહેલો સુધારો જાન્યુઆરીમાં કરવામાં આવે છે, જોકે માર્ચ એપ્રિલમાં હોળીની આસપાસ તેની જાહેરાત કરવામાં આવે છે, પરંતુ તે જાન્યુઆરીથી અસરકારક માનવામાં આવે છે. અને બીજો વધારો જુલાઈમાં કરવામાં આવે છે, જેની જાહેરાત સપ્ટેમ્બર ઓક્ટોબરમાં દિવાળીની આસપાસ કરવામાં આવે છે મિત્રો. તો મિત્રો, આપ સૌ ગુજરાતી એટલે કે આપણે બધા ગુજરાતી છીએ, તો આપણા બધાના મુખ્ય તહેવાર હોળી અને દિવાળી. તો હોળી પે હોળીના તહેવાર પહેલાં જે જાન્યુઆરીનો વધારો હોય છે તે માર્ચ એપ્રિલમાં મળે છે અને દિવાળીના મુખ્ય તહેવારનો જે મોંઘવારી ભથ્થાનો વધારો હોય તે સપ્ટેમ્બર ઓક્ટોબરમાં જે જુલાઈથી લાગુ થવાનું હોય તેની આસપાસ કરવામાં આવે છે મિત્રો.
તો ત્યારબાદ વાત કરીએ તો સીપીઆઈ આઈડબલ્યુ ડેટા શું છે? તો વાસ્તવમાં અમે તમને જણાવી દઈએ કે શ્રમ મંત્રાલય હેઠળના શ્રમ બ્યુરો દ્વારા માર્ચ બે હજાર પચીસ માટે ઔદ્યોગિક કામદારો માટે ઓલ ઇન્ડિયા કન્ઝ્યુમર પ્રાઇસ ઇન્ડેક્સનો ડેટા બહાર પાડવામાં આવ્યો છે, જે મુજબ કેન્દ્રીય કર્મચારીઓના જુલાઈના મોંઘવારી ભથ્થામાં બમ્પર વધારો થઈ શકે છે. તેવી જ રીતે માર્ચમાં અત્યાર સુધીમાં C P I W data zero point બે પોઈન્ટ વધીને એકસો તેતાલીસ પર પહોંચી ગયો છે. જો કે આ જાન્યુઆરીમાં એકસો તેતાલીસ પોઈન્ટ બેના આંકડા કરતાં ઓછો હતો. તે હજુ પણ એક સકારાત્મક સંકેત છે. તો નવેમ્બર બે હજાર ચોવીસથી ફેબ્રુઆરી બે હજાર પચીસ સુધી સીપીઆઈ ડબલ્યુમાં સતત ઘટાડો જોવા મળ્યો હતો, પરંતુ માર્ચમાં ડીએમાં થોડો વધારો થવાથી કર્મચારીઓ અને પેન્શનરોને થોડી રાહત મળી છે મિત્રો. ત્યારબાદ જોઈએ તો માર્ચમાં વાર્ષિક ફુગાવાનો દર. તો ફુગાવાના દરની વાત કરીએ તો માર્ચમાં વાર્ષિક ફુગાવાનો દર બે પોઈન્ટ પંચાણું ટકા હતો. નોંધનીય છે કે તાજેતરના ભૂતકાળમાં ખાદ્ય ચીજવસ્તુઓના ભાવમાં ઘટાડો થયો છે. આને કારણે સીપીઆઈ ડબલ્યુ ઇન્ડેક્સમાં થોડો વધારો થયો છે. તો સીપીઆઈ ઇન્ડેક્સનો આ આંકડો જુલાઈ બે હજાર પચીસમાં ફુગાવામાં વધારાના મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી શકે છે. ત્યારબાદ વાત કરીએ અંતમાં તો કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં કેટલો વધારો થશે? તો તાજેતરમાં જાહેર થયેલા ઓલ ઇન્ડિયા કન્ઝ્યુમર પ્રાઇસ ઇન્ડેક્સના ડેટા અનુસાર આ વર્ષે ફુગાવો વધ્યો છે. તો ફુગાવામાં વધારાને કારણે કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં ત્રણ ટકા સુધીનો વધારો થવાની અપેક્ષા છે. તો આ પહેલાં જાન્યુઆરી બે હજાર પચીસમાં કર્મચારીઓને મોંઘવારી ભથ્થામાં બે ટકાનો વધારાનો લાભ આપવામાં આવ્યો હતો. તો બે ટકાના વધારાથી કર્મચારીઓ ગુસ્સે થયા હતા અને કર્મચારીઓનો ગુસ્સો દૂર થઈ શકે છે. તો ત્રણ ટકા મોંઘવારી ભથ્થાના વધારાથી જે કર્મચારીઓનો પગાર અઢાર હજાર રૂપિયા છે તેના પગારમાં દર મહિને પાંચસો ચાલીસ રૂપિયાનો વધારો થશે મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવા જ વિડીયો જોવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.